નમસ્કાર દર્શક મિત્રો, Karuna talks માં આપનું સ્વાગત છે. વંદે ગૌ માતરમ. દોસ્તો, ચાર ફેબ્રુઆરી એટલે વિશ્વ કેન્સર દિવસ. સામાન્ય રીતે એક એવી છાપ છે, કેન્સર એટલે કેન્સલ. ધીમે ધીમે એ છાપ બદલાઈ રહી છે. કેન્સર થાય એટલે એ વ્યક્તિ સાજી ન જ થાય, એને સારું ન જ થાય એવું નથી, સારું થઈ પણ જાય છે. પ્રાથમિક તબક્કામાં હોય, પહેલા બીજા તબક્કામાં હોય તો બહુ વાંધો નથી આવતો, મેડિકલ સારવાર પણ ઉપલબ્ધ છે. પણ આજના દિવસે આપણે એવું કાંઈ ના કરી શકીએ કે કોઈને કેન્સર થાય જ નહીં, એને માટે કોઈ ચર્ચા અથવા તો એને માટે કંઈ પગલાં ના લઈ શકાય? તો ચોક્કસ છે. મેડિકલ સાયન્સ પોતે માને છે કે prevention is better than cure, એટલે થાય ને પછી સાજું થવું એના કરતાં થાય જ નહીં, તો એને માટે શું કરવું જોઈએ? તો આપણે ત્યાં સામાન્ય રીતે પુરુષોમાં મોઢાનું અને ગળાનું કેન્સર એનું પ્રમાણ ખૂબ છે અને મહિલાઓમાં બ્રેસ્ટ કેન્સર એનું પ્રમાણ ખૂબ છે. તો પુરુષો તો મોટે ભાગે તમાકુ, સિગારેટ એવા વ્યસનોને કારણે મોઢા અને કેન્સરના વ્યસનથી પીડાતા હોય છે. તો તમાકુનો ઉપયોગ ન કરીએ અને મહિલાઓને અમુક ઉંમરની અસરને કારણે, કેટલાક હોર્મોન્સના ચેન્જીસને કારણે આ પ્રકારના કેન્સર થતા હોય છે. અને સૌથી મોટી વાત એ છે કે જંતુનાશક દવા અને રાસાયણિક ખાતરવાળો ખોરાક આપણે ખાઈએ છીએ, જંક ફૂડ ખાઈએ છીએ, એને કારણે આ વ્યાપ વધ્યો છે એવું પ્રાથમિક રીતે માનવામાં આવે છે. બીજા પણ ઘણા કારણો હશે. તો આપણે એ વસ્તુથી બચવા માટે શું કરી શકીએ? તો પ્રાકૃતિક ખેતી દ્વારા જે વસ્તુ ઉત્પન્ન થઈ એવું અનાજ, એવું કઠોળ, એવા શાકભાજી, એવા ફ્રૂટ્સ, એનો વધુમાં વધુ ઉપયોગ કરીએ, શાકાહારી થઈએ અને કોઈ પણ પ્રકારના વ્યસનથી દૂર રહીએ, તો મને લાગે છે કે આપણે ચોક્કસપણે કેન્સરને દૂર રાખી શકીએ. અને થાય પછી સારવાર કરવી એના કરતાં થાય જ નહીં એ માટે આજના દિવસે આપણે એવી પ્રતિજ્ઞા લઈએ કે હું પ્રાકૃતિક ખેતી દ્વારા પાકેલી વસ્તુનો જ ઉપયોગ કરીશ, વ્યસનો નહીં કરું અથવા વ્યસન હશે તો એ ત્યાગી દઈશ અને જે આપણો શાકાહાર છે, મૂળભૂત આપણું ખાણું છે, એ જ નિયમિત રીતે હું લઈશ, તો મને લાગે છે કે આ જે તકલીફ છે, કેન્સરની જે સમસ્યા છે, એમાંથી માણસ બચી શકશે. આભાર.